બિચારાના ઇજ્જતના કાકરા હું કર. જો કે અમે તો ખેતરમાં હોય ને એટલે આમ જ રમોજી કરતા હોય જો. મને ધાનિયા ગીત ગાઈશું. ધાનિયા હોય ને ત્યાં બેહવા થાય વાવણી આમાં.
ગોપાલ તો એકલા નહીં આવે તાર મામાને.
ફૂલ પાવરફુલ ઇંગ્લિશ બોલે અમારે રાણી બેન જીવાન, બીજા બધા તો હવે હાલે કા બાવા હિન્દી.
બાબા કઢાવી નાખો.
બસ.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને આજે અમે કાલે આવ્યા હતા ને ત્યાં જ કાંઈ આવ્યા હે. અને આજ તો છે ને મેં ડોલ લઈ લીધી, ડોલમાં માંડવીણી. જમાનો બદલી ગયો. એ બાબાઈ, બાબાઈ ને લે, બાબાઈ ને એકને લે.
ખાવા દે ને ખાવું.
એ બાબાઈ, બોલવાનું થાય કે નથી થતું?
કા બોલું મારે?
પણ હમણાં મારે હામું જઈને બોલો, કા બોલવાનું છે? કાલે બોલ્યા હતા એક ફેર, એક ફેર. ચાય આવી ગઈ.
अभी 10 बजा है, चाय आ गई है। मेरी रवीना दीदी बैठा है, उसका हस्बैंड काम पे गया है, वो तनख्वाह बहुत कमाता है। वो भी रवीना बेन भी तनख्वाह बहुत कमाती है। इसकी छोटी लड़की है, इसका नाम क्या है बहन जी?
<laughs> હિમાંશી.
इसका नाम क्या है? इवानसी बहन है, इसकी छोटी लड़की है, 5 बरस की होगी, 6 बरस की, 4 बरस की है।
4 4 બરસ.
उसका नाम वसा है। ले बहन, thank you, good morning.
વાહ વાહ રે વાહ, ઓહો, ગુડ.
और मेरे घरवाली ऑफ થઈ गई है, कोई लड़की हो तो ढूंढना।
<laughs> હા, ગોતી તે ઉપાધિ કરો. અરે વાહ, કેમ બાકી અમાર બાપ ભાઈએ બોલ્યું છે કે અમાર બાપ ભાઈ છે ને અમારે ઇંગ્લિશમાં આવતો કરે. એ તો હવે થોડુંક બાપ ભાઈ થોડુંક આમ ઓછું પડી ગયું ને, કે પેલા અમારા બાપ ભાઈ બહુ બોલતા હતા. હવે એમ ક્યાં બાપ ભાઈ એટલે બિચારાના ઇજ્જતના કાકરા હું કર. જો કે અમે તો ખેતરમાં હોય ને એટલે આમ જ રમોજી કરતા હોય. જો કે આમ બાપભાઈને હું ધરાર લઉં. એ તો બિચારા એમ કે રવીના બેન અમે લ્યો તોય ઠીક છે, ના લ્યો તોય ઠીક છે, કે તમે વિડીયા બનાવો ને અમને બહુ મજા આવે. કે અમુક અમુક હોય એ પાછી બધાને હું તકલીફ થતી હોય કે પૈસા આને અમારા હિસાબે આવે એટલે આપણીના વિડીયામાં ન થવું. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ભગવાનની દયા છે, ઘણા બધાનો સપોર્ટ છે અને આમનામ દયા રે એટલે બસ. કે નહીં બાપભાઈ, સાચું ને? કેમ કેમ ગુડ ગુડ એમ કે છે. મને પાણી ભરી દીજો ની કો. એ તો થોડુંક પાણી પીધું, વાતથી છે ડોલ ઉપાડીને આવી છું અહીંયા. એ મોટી એવડી આનથી મોટી ડોલ હતી, એકલી સડાવ લીધી ને એકલી પાસે ના લઈ લીધી. રાણીબેન જ બોલવાનું થાય. રાણીબેન તો પાઉં ખાય, રાણીબેન ને નથી લેવા હો આજ.
બટર પાવ ના
ના, બટર બટર કહેવાય, અરે ઇંગ્લિશ જ કે બાવા હિન્દી?
इंग्लिश में बटर खाया।
બટર ખાય રાણીબેન, બટર ખાય છે હો. હા, જતા ખરી.
गुड मॉर्निंग रानी।
ગુડ મોર્નિંગ એમ કહીશ. <laughs> રાણીબેન નું અમારું તો આવું કામકાજ છે. રાણીબેન, આપણે બે વિડીયો બનાવવાનું ચાલુ કરી દે. દેરાણી જેઠાણી તો ઉપાધિની હે, અને એક આ આપણે મોટા જેઠ, આપણે બે ને મોટા જેઠ ને એક રાખી દઈએ. અમે ત્રણ કોમેડી ચાલુ કરી દઈએ તો થાય હવે કે નહીં બાપભાઈ? કોમેડી ચાલુ કરવાના આપણે.
ગોવિંદભાઈ તો મજા આવે ગોવિંદભાઈ.
હે ગોવિંદભાઈ તો હજી સુધી મારા વિડીયો ક્યાંય એવા જ નહીં હોય કા? મટાણ સુધી કામે ગયા ને એમાં કોઈ દી નહીં આવ્યો હોય. ઈ બહુ રમોજી છે. ઈ આમ કોમેડી ના હોય એવી રીતના કોમેડી જેવી વાતો કરે. હાલો તો સા બા બધે પી લઈ, આપણે થોડોક સા પી લઈએ. જો કે આપણે થોડોક કઈ નથી પીતા, આ બધે થોડો થોડો સા પીએ એટલે આપણે થોડુંક શું કહેવાય કે એ બધા ભેગો થોડોક પાર્ટનરશીપમાં ખાલી હાથમાં પ્યાલી લેવાની હોય, આપણે સા પીએ નહીં. જગ હાથમાં લઈ લઉં, પ્યાલી હાથમાં લઈ લઉં, એવું કંઈક હોય. ચાય દેખાડે બાપાઈ, એમ કે હાલો હાલો ચા એ બેચને વાળા નહીં, હાલો ચા પીવા એમ કહેવાય.
चाय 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 बेचने वाला, चाय बेचने वाला, चाय। हेलो, चाय पियो, चाय पियो, चलो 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 बहन जी, गुड मॉर्निंग।
બસ હવે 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 સુરસુરિયું થઈ ગયું. જો ડોલમાં માંડવી વીણું છે તો એક વાગવાય છે. આગળ જો ખાવા જાવું. મારો અવાજ તો કેવો આવતો મને નથી ખબર, કારણ કે આજ છે ને માઇક કે કઈ રાખ્યા નથી. માંડવી બધી જ તો આવી જશે ડોલમાં. મને ફાવે નહીં. બપોર પછી તો વાવણિયું લઈ લેવું. વાવણી હોય ને તો વાવણી ભરાઈ જાય ને તો બેહવા થાય, આમાં બે હાથું નથી. મને ધાનિયા ગીત ગાય છે, ધાનિયા ગીત ગાતા આવડે, પણ મોબાઈલમાં કઈ ના બોલે, એમને જ બોલે. 12, 12:30 છે ને તે પાણી પીધું. એક ફેરે અમે કઈ 11 વાગે પીધું, 10 વાગે પીધું અને 12 વાગે, એટલી ફેરે જ પાણી પીધું, બાકી પાણી જ નથી પીધું. મેં એક ફેરે ગયા પણ થાકી ગયા, પણ દુનિયા દુખે. ભર હજી બધાય પડ્યા છે, બધું બાકી. તો એક બાજુ કામ કરું, એક બાજુ વિડીયા બનાવું. હજી મોબાઈલ પકડો એની વાર વાહે છે, ઈ લેવી જો. હાલ હાલ હાલ, હવે હું તને લેવરાવું, હાલ. ઉધરસ કેવી થઈ ગઈ આમ જો, આમ આ માંડવી ખાઈ ખાઈને તો પથારી ફરી ગઈ. બાબાઈ હાંજે 400 રૂપિયા દવા લઈ આવ્યા. મારા હાટુ મારા મામા અલગ દવા લઈ આવ્યા, સંગીબેન હાટુ અલગ દવા લઈ આવ્યા, બધાય હાટુ અમારે અલગ અલગ દવા લઈ આવવાની. એની જો એની બીજા ડોક્ટર પાસે દવા લે, મારી બીજા ડોક્ટર પાસે દવા લે. મારા મામા બે અલગ અલગ દવા પીવું કીને વેલો ફાયદો થાય છે કે જેને વેલી મજા થાય ને એની દવા ચાલુ રાખવાની છે ઈ કે. સાચી વાત ને બાપભાઈ?
Good good, ready ready.
હે દવા પીએ તો ખબર પડે ને આપને કે બે મોટી મોટી બાટલી લઈ આવ્યા અને બીજી ગોળીઓ. ખાલી ઉધરસની દવા લીધી ને તો એમાં ગોળીઓ 4 જાતની ગોળીઓ અને બે આખી મોટી મોટી તો બાટલી આપી ખાલી ઉધરસની જ.
ભાઈ કે જાય ને ભાઈ.
આ ઝેરી ઉધરસ થઈ ગઈ બધાયને. આ મારા આ તો આ ગરું તો આખું આમ હુકાઈ ગયું, બરવા માંડ્યું. અરે વાવણી લઈ લીધું આજ તો.
ગોપાલભાઈ લઈ લેવાય દવા.
વાવણી હોય ને તો અહીંયા બેહવા થાય વાવણીયામાં.
ગોપાલ ને દવા એકલા નહીં આવે તાર મામાને.
બાપભાઈ, બાપભાઈ જે ફાકી બનાવે. બાપભાઈ આજ વિડીયામાં નહીં આવે, બાપભાઈ મનાઈ કરી છે હોય કે તમે મને કહી દો નહીં કે મારે કાં આવવું ઈ કે. કા બાપભાઈ?
ફાયદો થવો જોઈએ ને, એમને વીડિયો તો શું આવવાનું હોય?
હા,
તનખાનો ફાયદો થવો જોઈએ ને એમને.
એ તનખા થાય 400 રૂપિયા દાડી તો આપે તમને.
એમાં શું થાય? એમાં તો એક બોટલ લઈએ સાંજે, સુયો મારીએ તો તનખા થઈ રહી.
ઓલી ઉધરા ઉપડી ગઈ બાપા, તમે કીધું તી શિયાર માવા જતા ખરી.
ચાર માવા ખાઈએ તો એક બોટલ લઈએ 100 રૂપિયાની, એક સુયો મારીએ
400 રૂપિયાની, 100 રૂપિયાની ક્યાં બોટલ?
400 રૂપિયાની.
400 રૂપિયાની દવા આવી. હવે બાપભાઈ પાસે નથી દેખાડ, બાપભાઈ નીકળી ફાકી જ બનાવે. વ્યસન ના રખાય, વ્યસન મેલો. હાલો વર્ગી જાય. મારે જો કે વાવણિયું છે મસ્તીનું. ડોલ હતી, ડોલ મેલ દીધી, વાવણિયું લઈ લીધું, પાણી પી લીધું. માંગ્યું મને થોડુંક પાણી ભરી દે ને, હું પાણી થોડુંક પી લઉં.
લેવાય ગયું, તમે લેવા માંડો.
ગરું બર્યા જ રાખે, પાણી છે હાવ મોરું, ગમે એટલું પીએ ને સંતોષ જ નથી થતો.
સાઈડ ન લગાવે.
મારે જો મોટા મોટા મોજા ને બધું લેવું આવું, શિયાળો બેસી ગયો ને એટલે
આ ક્યાં લાગે?
આ લઈ આવી દઉં અહીંયા સોપાટી.
હવે રાતે જો આવે.
એ મસ્તી ના આવે. ગુજરીમાં ગુજરીમાં તમે બધા જાયજો મોજા લેવા. રવિવારી છે અમારે ગુજરી કે ગુજરી, ગાભા ગુજરી. હાલો વર્ગી જાય બાપભાઈ ને કરે આપણે 400 રૂપિયા દાડી કોઈ નહીં દે.
અમારે લેવાઈ ગયો બહેનજી, અમે તો લેવાઈ ગઈ દાડી.
હાલો દાડી લેવાઈ ગઈ. અરે વાહ. ઈ કે બેન ના તું વાત કર લે ની. પણ વાતું કરે આમ મારે સામે તો કોકને ખબર પડે કે Ravina Makwana કાયમે જાય તો ઈ બધાય ભેગી કાયમે જાય. જો હું છે ને મારા જેઠ ભેગી, હહરા ભેગી, બધાય ભેગી કાયમે જાવ. મને છે ને જી મારા જેવડા છોકરા ને છોકરી ઝીંકા હોય ને 20-20 વર્ષના, ઈ બધા એમ કે કાકી કાકી કરીને બોલાવે તો મને મજા ના આવે. મને રવીના કે નહીં હોય, Ravina Makwana કે ને તો મને દુનિયાની મજા આવે. કે નહીં બાભાઈ? હે ઓકે ઓકે, અહીંયા તો ખાલી ઓકે ઓકે ઇંગ્લિશ જ બધું પાવરફુલ ઇંગ્લિશ, કઈ ઘટે નહીં.
ઓકે ઓકે ઓકે.
એક જો અમે અહીંયા મારા જેવા ગોબા ભેગા થઈ ગયા, અભણ, વાંચતા લખતા કઈ આવડે નહીં. એક અમારો ફૂલ પાવરફુલ ઇંગ્લિશ બાપભાઈ, અમારા બાપભાઈ ફૂલ પાવરફુલ ઇંગ્લિશ બોલે. અમારા રાણી બેન જીવાન બીજા બધા તો હવે હાલે કા બાવા હિન્દી થોડું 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 હાલ્યા રાખે.
બાવા એનું જાવ છે ભાઈ. હા, તો હા,
ડોહા માણા ભેગા હોય તો વાંધો ન આવે કા,
ને ભાઈ એકાબીજા રોજ ભરાય તો સારું છે.
એકાબીજાને રોજ ભરાઈ જાય તો ઉપાધિ ને આ બધા આવે છે તે સારું છે ભાઈ, નકર અમારું કાવ થાત કે નહીં?
બધું સારું છે રાખે ધર્મમાં.
હે સારું ને આ જલસા કર્યા કા ખેતરમાં કામ કરે એ જ મજા છે ભાઈ. એ તાર મન થાય ત્યાં જવું હોય ત્યાં સુધી જવાનું, એમ થાય કે નથી જવું તો નહીં જવાનું.
હા
નોકરિયાતમાં ભાઈ સતત મહિનો ભરવો જ પડે, એમાં હાલે જ નહીં. મને બધા કહે કે તું ગમે ત્યાં નોકરી એમ વર્ગી જા નહીં, કે બધા કે બાંધો બાંધો પગાર લેતા હોય એમાં વર્ગી જાય. નહીં, મને આમાં મજા આવે ને એવી બધી ક્યાંય મજા જ આવે નહીં. હું કારણ કે જો રાણીબેન હું બે દી આ ખેતરમાં હોય ને તો પછી મને મજા ના આવે, તો પાછી બીજે દી બીજા ખેતરમાં જવાનું હોય.
હા હા.
એક દી બખેલા જવાનું હોય તો એક દી કાટવાણે જવાનું હોય.
બરોબર ને. હા.
હા હા હા.
કા ભાઈ ઈમાં મજા આવે એવી એકેય મજા. ઓલો તો કાયમી ઉઠીને એક ને એક ઠેકાણે જવાનું, એક ને એક ઠેકાણે જવાનું.
મને કરે છે આમ કરે છે.
કંટા ઓલે કે એની જીમ હા પાડે તો કે હાજી એમ કરી દેવાનું સ્વાહા.
કાણી માંડી હાથે માની કાણી માંડી.
હે અમારે કેટલા અમે 12-13 જણા આવે પણ આખો દી માં એટલી મોજ કરીએ ને કે વાત જ પૂછો, આમ ટાઈમ કેમ જાય ને એ ખબર જ ના રહે અમને. આવું કંઈક છે. હાલો હાલો, 5:30 વાગી ગયા, અમે છૂટી ગયા હે. વે હજી જોયા જીવા નટ. અને આયા જો સુરત દાદા આવી રીતના કંઈક દેખાય છે. દી આથમી ગયો છે, જો કે થોડોક આથમમાં બાકી છે. ઓહો, આ બાજુ જો આ બૈડી છે અને અમારે જવું છે ઘેરે ને રામભાઈ નહીં આવ્યું હોય, કોણ આવ્યું હોય ખબર નહીં. હાલો અહીંયા જઈને જોઈ લે કે કોણ આવ્યું. બાપભાઈ ફાકી સરસ ઉડન ખટોલામાં રામભાઈની નથી, રાજુભાઈની છે. આમ નામ કાવ લખી ગયેલ છે મને વાંચતા નથી આવડતો. જો આખી રિક્ષા ખાલી છે, આ બાજુ રસ્તો છે. તો મારો અવાજ તો આવતો હોય કે ના આવતો હોય, હું બધાને મોર પૂગી ગઈ હું વીડિયો લેવા. ઓલી બાજુ જે રસ્તો છે ને એ બાજુ અમારે જવાનું છે. અને હો હો શ્વાસ ચડી ગયો ભાઈ. હવે જવું છે ઘેરે. અમારે જો અડધા મજૂર હજી આમ છે, આ બાજુ જે રસ્તો છે ને એ બાજુથી જવાનું. બખેલાની બાજુમાં જ છે, હજી બખેલા વટ્યા નથી, આ બાજુ જ છે. એ વિડીયોમાં અવાજ તો ખબર નહીં કેવો કયો હોય, કારણ કે માઇક બાઇક કંઈ લગાડ્યું નહોતું, બધું મેલ દીધું. સુંદડી હજી માથે સોડી નથી. ઘણા કહેતા હોય ગરમીના બેન તમારે બહુ ઉતામળ ઉતામળ તો હોય ને, વીડિયો લેવો, ભેગું કામ કરવું, બુસ્કટ ને બધું જેવું નાખી દીધું. અમારે હજી બધા આવે. આ છે અમારે જે રિક્ષા, આ બાજુ રસ્તો છે. હાલો હવે અમારે જવું છે ઘેરે, અને ઘેર જઈને તો વીડિયો હવે લેવા હે કે થકાઈ ગયું છે, થાકી ગયા, કડ બહુ જ દુખે. વીડિયો આજે એટલો જ હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.